Shrinathji બાવા કી જય. અરે ઓ શ્રીજી બાવા, અરે Shrinathji બાવા, અરે ઓ શ્રીજી બાવા, અરે Shrinathji બાવા, મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. અરે ઓ શ્રીજી બાવા, અરે Shrinathji બાવા. દિવ્ય દ્રષ્ટિ તારી, મંદમતી મારી, તારા ગુણલા ગાવાની મારી શક્તિ નથી, તારા ગુણલા ગાવાની મારી શક્તિ નથી. નમી નમી પાયે લાગું શ્રીજી તારું શરણું માગું, નમી નમી પાય લાગું શ્રીજી તારું શરણું માગું. મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. અરે ઓ શ્રીજી બાવા, અરે Shrinathji બાવા. સાત ધજા લહેરાય દૂર દૂરથી દેખાય, સાત ધજા લહેરાય દૂર દૂરથી દેખાય, એને નીરખતા આનંદની ઉર્મી લહેરાય, એને નીરખતા આનંદની ઉર્મી લહેરાય. તારા દર્શનનો લાવો ફરી ક્યારે મળશે આવો, તારા દર્શનનો લાવો ફરી ક્યારે મળશે આવો. મારે ગુણ તારા ગાવા, અરે ઓ શ્રીજી બાવા. ભક્ત વત્સલ ભગવાન ગાઉં તારા ગુણગાન, ભક્ત વત્સલ ભગવાન ગાઉં તારા ગુણગાન. તારી ભક્તિમાં મારી છે કાયા કુરબાન, તારી ભક્તિમાં મારી છે કાયા કુરબાન. શ્રીજી તું એક છે મારો, મને તું ગણજે તારો. શ્રીજી તું એક છે મારો, મને તું ગણજે તારો. મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. અરે ઓ શ્રીજી બાવા, અરે Shrinathji બાવા, અરે ઓ શ્રીજી બાવા, અરે Shrinathji બાવા, મારે ગુણ તારા ગાવા, મારે ગુણ તારા ગાવા. Shrinathji બાવા કી જય.